Amreli LetterKandમાં રોજ નવા વળાંક આવી રહ્યા છે. આ કેસમાં જામીન પર બહાર આવેલા મનીષ વઘાસિયાએ મોટા ઘટસ્ફોટ કર્યા છે, જેમાં તેમણે જણાવ્યું હતું કે પોલીસે દિલીપ સંઘાણી, મુકેશ સંઘાણી, અશ્વિન સાવલિયા, બાવકુ ઉંધાડ, પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા, સુરેશ શેખવા સહિતનું નામ લેવા માટે તેમના પર માર મારીને દબાણ કર્યું હતું. ત્યારે હવે દિલીપ સંઘાણીએ આ મામલે સીએમ ભૂપેન્દ્ર પટેલને લેટર લખ્યો છે. તેમણે amreli LetterKandની હાઈકોર્ટના નિવૃત્ત જજની અધ્યક્ષતામાં તપાસ કરવા માટે માંગ કરી છે અને પોતે નાર્કો ટેસ્ટ કરાવવા પણ તૈયાર હોવાનું કહ્યું છે. દિલીપ સંઘાણીના આ પત્ર બાદ હવે પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીની પ્રતિક્રિયા સામે આવી છે. આજ મુદ્દે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. amreli LetterKandમાં દિલીપ સંઘાણીનું નામ ઉછળતા તેમણે સીએમ ભૂપેન્દ્ર પટેલને એક લેટર લખ્યો છે, જેમાં તેમણે amreli LetterKandની હાઈકોર્ટના નિવૃત્ત જજની અધ્યક્ષતામાં તપાસ કરાવવા માંગ કરી છે અને પોતે પણ નાર્કો ટેસ્ટ કરાવવા માટે તૈયાર હોવાનું જણાવ્યું છે. ત્યારે આ મુદ્દે પરેશ ધાનાણીએ ટ્વીટ કરી સીઆર પાટીલ પર કટાક્ષ કર્યા છે. તેમણે ટ્વીટ કર્યું છે કે અમરેલીની આબરૂ બચાવો, સમગ્ર ગુજરાતને કલંકિત કરનારી કમનસીબ ઘટનાએ પાટીલ ગેંગનું જ ગુનાહિત ષડયંત્ર છે. સિટિંગ જજને તપાસ સોંપો અને ગુજરાત ભાજપના ગુરુ સહિત બંને ચેલકાઓના સત્વરે નાર્કો ટેસ્ટ કરાવો. જે કોઈ ગુનેગાર હોય તેને રાજકીય ફાંસીના માંચડે ચડાવો. ત્યારે તેમણે બીજા ટ્વીટમાં લખ્યું છે કે એક ટોળકી ખુદ પોતાના જ નાર્કો ટેસ્ટની માંગણી કરે છે અને બીજી ટોળી એક એક મહિનાથી મોઢું છુપાવે છે. ત્રિકમ ગેંગ ખુદ ગુમાન કરે છે, મીડિયાને પણ દૂર ભગાવે છે. એક એક મહિનાનું અકળ મૌન એ કલંકિત ગુનાનો એકરાર છે. જ્યારે તેમણે ત્રીજા ટ્વીટમાં લખ્યું છે, હું પોતે નાર્કો ટેસ્ટ માટે તૈયાર છું અને અન્ય બે ચાર વ્યક્તિના પણ નાર્કો ટેસ્ટ થવા જોઈએ શ્રી સંઘાણી. અન્ય એટલે આરોપ લગાવ્યા તેવા શ્રી વેકરિયા, ચાર્ટર્ડ ફ્લાઇટ લઈને મદદે આવ્યા તેવા શ્રી સંઘવી, કે પછી જેણે બંને ચેલકાઓને બળે ચડાવ્યા તેવા શ્રી પાટીલ. ત્યારે હવે પરેશ ધાનાણીના આ ટ્વીટથી રાજકીય ખળબળાટ મચી જવા પામ્યો છે. આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.